સુરત SMC સંચાલિત રાંદેર હેલ્થ સેન્ટરમાં સફાઈ કામદાર કરી રહ્યા છે સગર્ભા સ્ત્રીઓ રૂટીન ચેકઅપ. સુરત SMC સંચાલિત રાંદેર હેલ્થ સેન્ટરમાં સફાઈ કામદારો કરી રહ્યા સગર્ભા સ્ત્રીઓ રૂટીન ચેકઅપ, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં થયો છે વાયરલ. સામાન્ય રીતે સગર્ભા સ્ત્રીઓ રૂટીન ચેકઅપ નિષ્ણાંત નર્સ કરતા હોય છે, જે નિષ્ણાંત નર્સ દ્વારા બ્લડ પ્રેશર અને વજન અંગેની મહત્વની માહિતી ફાઇલમાં લખતા હોય છે, જે માહિતી હેલ્થ સેન્ટરના મેડિકલ ડોક્ટરોને આપવાની હોય છે. જે માહિતી પ્રમાણે મેડિકલ ડોક્ટર જરૂરી પ્રિસ્ક્રિપ્શન લખી દવાઓ આપે છે, પરંતુ અહીં કંઈક અલગ જ નજરનું જોવા મળી રહ્યું છે. આ ઘટના ખૂબ જ ગંભીર કહી શકાય. પાલિકાના આરોગ્ય વિભાગ આ મામલે ક્યારે હરકતમાં આવશે તે જોવાનું રહ્યું. Reporter Sagar Solanki, Kanam express news, Surat.
મારું નામ શેખ મોહમ્મદ સોહેલ છે, રાંદેરનો રહેવાસી છું. ગત રોજ રાંદેર હેલ્થ સેન્ટરની અંદર અમારા દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે સ્ટ્રેચર નથી, તો તે ચકાસવા માટે અમે ગયા હતા કે સ્ટ્રેચર છે કે નહીં. તે દરમિયાન અમારા વિડીયોની અંદર અમે જે જગ્યાએ સગર્ભા સ્ત્રીને ચેક કરવા માટે નર્સને બેસવાનું હોય, જે જીએનએમ એએનએમ કરેલા હોય એવા લોકોએ બેસવાનું હોય, એવી જગ્યાએ સફાઈ કામદાર બેસીને સગર્ભા સ્ત્રીનો બીપી ચેક કરતા હતા, વજન ચેક કરતા હતા અને એમની હાઇટ ચેક કરતા હતા, જે તદ્દન ખોટું કહેવાય. કારણ કે બ્લડ પ્રેશર ચેક કરવું એ કોઈ નિષ્ણાંતનું કામ છે. એની અંદર કંઈ ખોટું લખાઈ જાય તો એ ખોટાના કારણે ડૉક્ટર ખોટી દવા લખી આપે અને બે લોકોના જીવની ઉપર જોખમ આવે, એક માતા અને એના પેટમાં જે બાળક છે એ, એટલે કે મેડિકલ નેગ્લેન્સી થઈ શકે એવી પરિસ્થિતિ હતી. એટલે લોકોના જીવ જોખમમાં છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય કેન્દ્રની અંદર સફાઈ કામદાર કે જેનો ક્રાઇટેરિયા 8 પાસ રાખેલો હોય એ કામ જીએનએમ અને એએનએમ ના કરેલા લોકોનું કરતા હોય તે સુરત મહાનગરપાલિકાના લોકો જે રહેતા હોય એ લોકોના જીવ જોખમમાં છે એવું મારું માનવું છે.
અધિકારીઓ શું કે, તમે વાતચીત કરી હતી?
અધિકારી ટંડેલ સાહેબ સાથે મારી વાત થઈ, એમણે જણાવ્યું હતું કે આજે ભીડ વધારે છે એટલે એમને હેલ્પમાં બેસાડેલા છે, પરંતુ વિડીયોની અંદર જે રીતના જોઈ શકાય છે એ તદ્દન જુદી વાત છે. આજે પણ જ્યારે હું તમારી સાથે વાત કરું છું ત્યારે પણ એ સફાઈ કામદાર એ જ જગ્યાએ બેસીને સગર્ભા સ્ત્રીઓની તપાસ કરી રહી છે અને હું જાતે હમણાં જોઈને આવ્યો છું.